હવે વચમાં અમે બસ સ્ટેન્ડે જ બેઠા હતા, પણ શું કરે તારે હવે? શું કંઈ હતું જ નહીં, છોકરા કે જતા રહો, નીકળી ગયા, જવું ક્યાં?
કેમ બસ સ્ટેન્ડે કેમ બેઠા હતા? એટલે ઘરેથી કાઢી મૂક્યા હતા છોકરાઓએ?
હા, ઘરેથી.
હા, ઘરેથી કાઢી મેલ્યા.
હા, હવે હું નહીં રાખું કે મારે ઝઘડા થાય છે, મારે મારા ઘરનું શું? તમે આમ કરો છો ને તમે આમ કરો છો. જે જેને ન રાખવા હોય સો વાંક કાઢે આપણા.
વહુઓ કે તમારો છોકરો, તમારે કહેશે તમારો છોકરો ગળે ફાંહો કરીને મરી જશે કે, એટલે આપણે તો દીકરા માટે થઈને તો આપણે તો ના જ ઓલી કરાવીને નીકળી ગયા.
હા હા, મરી જશે જો તમે નહીં જાઓ તો. હા
અમે અમારા કપડાં લઈને ખાલી એક પાણી પીવાની પાલી લઈને અમે નીકળી ગયા હતા.
હા, તરત નીકળી ગયા. મેં ભાઈ ના રહેવા દે, હવે જતા રહે.
જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે અમદાવાદની અંદર હતા અને આજે એક એવા નિરાધાર પરિવારની મુલાકાતે આવ્યા હતા. હાલમાં તો આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. ઘણી બધી તકલીફો સાથે આ વૃદ્ધ maabaap કંઈક જીવી રહ્યા છે અને આજે આમનો કોઈ સહારો પણ નથી. આજે સહારો હોવા છતાં પણ આજે બે સહારાની જેમ પોતે રહી રહ્યા છે. તો બસ આજે આ વૃદ્ધ દાદા દાદી સાથે વાતચીત કરી એમની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો સાથે બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો દાદા, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે
હા હા, મારું નામ પંચાલ ભાઈલાલભાઈ ઈશ્વરભાઈ.
અને તમારું બા?
હંસાબેન ભાઈલાલભાઈ પંચાલ.
તો હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે બા?
પરિવાર પરિવારમાં છોકરા છોકરીઓ છે પણ બધા અલગ છે.
પરિવારમાં તો ત્રણ છોકરા.
અમે અહીંયા અમે બે જણ રહીએ છીએ. અમને કોઈ મદદ આપતું નથી. જે કંઈ કહીએ તો કે સારું આવી જઈશ, જોઈશ કે મદદ મળતી નથી. ભાડું ભરવું કે પેટનું કરવું કે ગેસનું કરવું, શું કરવું? કોઈ આવક નથી. ઉંમરના હિસાબે કોઈ કામે રાખતું નથી. ન તો હજુ હું તો કામે જતો રહું. હા
આજે દીકરા હોવા છતાં પણ તમને નથી રાખતા.
હા, અમારે ત્રણ દીકરા એક દીકરી છે, પણ કોઈ રાખવા તૈયાર નથી. બધાને સ્વતંત્ર જીવન જીવવું છે ને એમને એમની રીતના મકાન લઈને રહે છે. મારે એક રૂમમાં ક્યાં રાખવું તમને કે? હવે કંઈ વાંધો નહીં, અમે ભાડું ભરીએ છીએ ને અહીંયા એક ચાલીમાં રહીએ છીએ.
આજે ત્રણ દીકરા હોવા છતાં પણ તમે બે સહારાની જેમ રહ્યો છો.
હા, આ બે બિલકુલ બે સહારા કે ભિખારી કહો તોય મને કંઈ ખોટું નહીં લાગે, એના જેવી સ્થિતિ છે, સમજ્યા? એક વળી ભાઈબંધ છે તો વળી ભાડું આપી જાય છે મકાનનું દર મહિને ત્રણ હજાર રૂપિયા ભાડાના, કે ચલો તમારું કંઈ ઠેકાણું ન પડે ત્યાં સુધી હું બેઠો છું, ચિંતા ન કરો. કે હવે એ ભાડું ન આપે તો ભાઈ અમારે રહેવું ક્યાં? રોડ ઉપર જવું પડે, ફૂટપાથ ઉપર. એ સિવાય અમારી પાસે કોઈ આશરો નથી. હવે વચમાં અમે બસ સ્ટેન્ડે જ બેઠા હતા, પણ શું કરે તારે હવે? શું કંઈ હતું જ નહીં, છોકરા કે જતા રહો, નીકળી ગયા, જવું ક્યાં?
કેમ બસ સ્ટેન્ડે કેમ બેઠા હતા? એટલે ઘરેથી કાઢી મૂક્યા હતા છોકરાઓએ?
હા, ઘરેથી.
હા, ઘરેથી કાઢી મેલ્યા.
હા, હવે હું નહીં રાખું કે મારે ઝઘડા થાય છે, મારે મારા ઘરનું શું, તમે આમ કરો છો તમે આમ કરો છો. જેને ન રાખવા હોય સો વાંક કાઢે આપણા, ભલે આપણે નિર્દોષ હોઈએ. નથી આ જમાનામાં પહોંચાતું.
વહુઓ કે તમારો છોકરો, તમારે કહેશે તમારો છોકરો ગળે ફાંહો કરીને મરી જશે કે, એટલે આપણે તો દીકરા માટે થઈને તો આપણે તો ના જ ઓલી કરાવીને નીકળી ગયા.
હા હા, મરી જશે જો તમે નહીં જાઓ તો. હા
અમે અમારા કપડાં લઈને ખાલી એક પાણી પીવાની પાલી લઈને અમે નીકળી ગયા હતા.
હા, તરત નીકળી ગયા. મેં ભાઈ ના રહેવા દે, અમે જતા રહ્યા. હા હા હા,
એટલે ઘરેથી નીકળી ગયા હતા તમે?
હા, ગરીબ. પછી બસ સ્ટેન્ડે બસ સ્ટેન્ડે બેઠા અમે.
છોકરાના ઘેર છે.
પછી એક ભાઈબંધે સહારો આલ્યો કે તમે હમણાં તાત્કાલિક કંઈક મકાન રાખો ભાડે અને પછી હું કંઈક કરીશું આગળ રસ્તો.
હા, હું આપીશ ભાડું કે.
ત્યાં ધીમે ધીમે કરતાં આટલા ઉપર આવ્યા છે, નકર અમારી પાસે કપડાં સિવાય કશું જ નહોતું અમારું.
હા, નહીં તો અમારી પાસે કંઈ જ નહોતું, કપડાં સિવાય કશું જ નહોતું. હતું બધું, પણ દીકરા કે મારી ભેગું રહેવા આવવું હોય તો આ કશું જ લાવતા નહીં, તમારે જે કરવું હોય એ કરો, વેચી નાખો. બધું વેચી કાઢ્યું ને ફેંકી દીધું. એની ભેગું રહ્યા બે મહિના રાખ્યા ને પછી કાઢી મૂક્યા. હવે અમારે શું કરવું? આ કેવી રીતે ભેગું પાછું કર્યું છે રાંધવા જેવું અમારું મન જાણે છે. થોડા ટાઈમ તો અમે રામ રોટી મંદિરેથી લાવીને ખા.
દુઃખ તો ઘણું થાય પણ કોને કહીએ, કોઈ સાંભળે એવું છે નહીં. તમારા જેવા દીકરા અમારું સાંભળે, બીજું કોઈ અમારું સાંભળે એવું નથી કહીએ. એ એક વખત વિડીયો જોયો હતો ને એટલે મેં નંબર તમારો લખી નાખ્યો હતો. મેં કદાચ આ બે સહારાનો સહારો કંઈક ભગવાન અમને મોકલે તો સારું છે. કંઈ
તો બા, આજે એટલી બધી તમારી ખરાબ પરિસ્થિતિ છે તો કોઈ આશ્રમમાં ન જતું રહેવાય?
ભાઈ આશ્રમમાં જવા છોકરા મૂકવા નતા આવ્યા કોઈ, કે પેલા કે સહી નહીં કરું કંઈ કે કોઈ કહે છે.
સહી હું સહી નહીં કરું.
બોલો.
એ આ તમારા દીકરાની સહી લાવો. હવે છોકરા કહેવું અમે સહી ન હાલીએ. હવે આ
એટલે તમે આશ્રમમાં ગયા હતા?
હા, અમારું તો હૃદય ઘણું રડે છે પણ કરવું શું હવે?
વૃદ્ધાશ્રમમાં તો પણ કોને કહેવું? અત્યારે કંઈ ખાવું હોય તો એમ નહીં ખાઈ શકતા, બસ રોટલી ને શાક બનાવીને ખાઈ લઈએ. ઘણી વખત વળી બહાર ભંડારો હોય કંઈક હોય તો આ જલ્દી આવે.
તારે મા મારાથી હલાતુંય નથી અત્યારે, તોય હું ધીમે ધીમે કરું.
હા હા
ન કપડાં ધોવાય ન વાસણ ઉટકાય, તોય આ ટેબલ લઈને હું કરું છું.
હા હા.
આમ વાંકી વળીને પરાણે કહીએ.
તમારી ઉંમર શું છે બા?
મારી ઉંમર પંચોતેર વર્ષ થયા,
અને દાદા તમારી?
સિત્યોતેર સિત્યોતેર ઇઠ્યોતેરમું બેસશે.
ઇઠ્યોતેર વર્ષ થયા.
તો આજે આ ઉંમરમાં પણ એટલી બધી તકલીફો સાથે તમે જીવો છો.
પછી શું કરવું શું? તો મેં આને કહું ચાલ આપઘાત કરીએ, તો આ માનતી નથી. એક બે વખત વિચાર કર્યો કે અહીંયા ગળે ફાંસો ખાઈ લઉં, આ ન હોય તારે. પણ પછી એમ થઈ કે આનું શું થશે, આ તો મારા કરતાંય ઢીલી છે. હું છું તો ક્યાંક જવું આવવું હોય, કંઈક લાવવું હોય તો હું દોડું, પછી આનું કોણ?
એટલે હું અચકી જાઉં છું, નહીં તો બે ત્રણ વખત કોશિશ કરી કે આપઘાત કરી નાખીએ યાર, આના કરતાં ગમે રગડ ધગડ જીવીએ છીએ અમે. જો આ મકાન કેવું છે જુઓ છો ને, હું પડ્યો રહ્યો છું, કારણ કે બે હજાર ભાડું છે.
અમારાથી કામે થતું નથી હવે કંઈ.
તો બા, આજે તમારી પરિસ્થિતિ બહુ બધી ખરાબ છે, આજે તમારા દીકરાઓ પણ તમને નથી રાખતા, તો આજે વિડીયોના માધ્યમથી તમે લોકોને કંઈ સંદેશો આપવા માંગતા હોય તો બા?
લોકોને સંદેશ કે તમે છોકરાઓ છે, છોકરાઓ છે પણ છોકરા વાહે ગાંડા ના થઈ જતા કહીએ. તમારું તમારી વાહે જિંદગીમાં જીવવા જેવું કંઈક રાખજો.
રામ
અમે છોકરા છોકરા કરીને મરી ગયા તો છોકરા વાહે અમારી વાહે કશું રહ્યું નહીં, એટલે અમારી આ હાલ થઈ ગઈ કહીએ.
એ વાત બી સાચી છે. આજે તમને માણસાઈ ઉપરથી વિશ્વાસ ઉડી ગયો છે,
હા, બિલકુલ.
તો
કારણ કે આજે તમારી સાથે કંઈક એવું બન્યું છે, આજે તમારા પેટના દીકરા હોવા છતાં પણ તમને રાખતા નથી.
એ એક વખત નહીં, એક વખત નહીં સાહેબ, ત્રણ ત્રણ વખત અમે આ ઘર ખાલી કરીને અમે ત્રણ વખત વસાયું છે. અને હવે આટલી ઉંમર થઈ, કામ થતું નથી, તો બી અમે આ એક ટેમ રાંધીને બે ટેમ ખાઈએ છીએ, જે મળે એ ખાઈ લઈએ કહીએ.
આજે જે
જલારામ બાપાની મહેરબાની કે એના મંદિરેથી અમે લાઈન ખાતા હતા, અત્યારે હવે કંઈક ઘરમાં રહીએ છીએ ભાડાના, નહીંતર રોડ ઉપર. હા
પેલા રોડ ઉપર રહેતા હતા.
હા, રો
હા, ફૂટપાથ ઉપર કીધું જ ખરું, બસ સ્ટેન્ડે. તો
પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો, આજે અમે તમને ચોક્કસથી મદદ કરીશું, ઠીક છે? તમે બિલકુલ ચિંતા નહીં કરતા.
હા,
તો દોસ્તો, હાલ અમે અમદાવાદની અંદર હતા અને તમે દરેક લોકોએ આ વૃદ્ધ મા બાપની વાત તો સાંભળી જ છે. આજે બાની પંચોતેર વર્ષની ઉંમર છે, દાદાની સત્યોતેર વર્ષની ઉંમર છે. આજે આ ઉંમરે પણ એમના દીકરાઓ રાખતા નથી. ત્રણ ત્રણ દીકરા હોવા છતાં પણ આજે આ વૃદ્ધને કોઈ રાખતું નથી. દોસ્તો, વિચાર તો કરો, આજના સમયની અંદર માણસાઈ જ મરી ગઈ છે શું? આજે આ બાની વાત સાંભળીને આપણને પણ એવું ડર લાગે છે કે આજના સમયની અંદર શું માણસાઈ મરી ગઈ છે? આજે ત્રણ ત્રણ દીકરા હોવા છતાં પણ આજે બાની આવી હાલત છે, આ વૃદ્ધ મા બાપની આવી હાલત છે. દીકરાઓ હોવા છતાં પણ આજે લાચારની જેમ રહી છે. દોસ્તો, વિચાર તો કરો, આજે એમના ઘરની કન્ડિશન તમે જોશો ત્યારે તમને ખબર પડશે કે આજના સમયની અંદર પણ આવી રીતના માણસ રહે છે. આજે દીકરા હોવા છતાં પણ આજે આમનો કોઈ સહારો નથી. આજે બાએ કીધું એ પ્રમાણે કે આજે અમે કોને કહેવા જઈએ? આજે મારા પેટના દીકરાઓ જ મારું કંઈ સાંભળતા નથી, મારી કંઈ મદદ નથી કરતા, તો આજે અમે બીજા લોકો પાસે કઈ રીતના અમે આશા રાખીએ?
નથી આ બધા.
પણ દોસ્તો, હર હંમેશના માટે આવા લોકોને સપોર્ટ કરવો જોઈએ અને આજે આ પરિવાર સાથે એવું બન્યું છે એ હું ભગવાનને પ્રાર્થના કરીશ કે આવું કોઈ સાથે ના બને, કારણ કે આજે ઘણા બધા દીકરાઓ છે જે આવી હાલત સાથે મા બાપને છોડી દેતા હોય છે. પણ દોસ્તો, હર હંમેશના માટે અમે વિડીયોના માધ્યમથી તમને કહેતા આવીએ છીએ કે એક હાથે તાળી નથી વાગતી, દરેક લોકોનો કશે ને કશે થોડો ઘણો વાંક હોતો હોય છે. આજે આ ઉંમરના કારણે, એમની જનરેશનના કારણે એ એમની હિસાબે જીવતા હોય છે અને આજે આપણે યંગ છીએ તો આજે આપણે આપણી જનરેશન પ્રમાણે જીવતા હોય છે. પણ હંમેશા let go કરીને જિંદગીમાં આગળ વધવું જોઈએ. આજે આવા મા બાપની હંમેશા સેવા કરવી જોઈએ, આવા મા બાપને સપોર્ટ કરવો જોઈએ. આજે આ ઉંમરે ક્યાં જાય, કારણ કે આજે એમનો કોઈ બીજો સહારો નથી કે આજ
અને અમારા જેવી પરિસ્થિતિ કોઈને ના કરશો કહીએ, ભગવાન કહીએ.
બિલકુલ સાચી વાત છે. અને પ્લીઝ પહેલાં તો બા તમે રડો નહીં, આજે અમે તમને ચોક્કસથી મદદ કરીશું. અને દોસ્તો, હર હંમેશના માટે આવા મા બાપને હંમેશા સપોર્ટ કરવો જોઈએ અને આવા મા બાપને હંમેશા સાચવવા જોઈએ. જે પણ તકલીફ હોય એમાં તો આપણે વધારે નથી જાણતા, પણ આજે આ પરિવારની જે પણ પરિસ્થિતિ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં આજે આપણે સપોર્ટ બનવાની કોશિશ કરી. બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો.
તો દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોઈ હશે કે આ પરિવારની શું હાલત છે. આજે આ પરિવાર કેટલી બધી તકલીફો સાથે, કેટલી બધી લાચારતા સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે. અને ખાસ વાત તો એ છે કે આજે ત્રણ ત્રણ દીકરા હોવા છતાં પણ આજે નિરાધારની જેમ પોતે રહી રહ્યા છે. આજે દાદાએ કીધું એ પ્રમાણે કે આજે મને કોઈ નોકરી ઉપર પણ નથી રાખતું, કારણ કે મારી સત્યોતેર વર્ષની ઉંમર છે. આજે આ ઉંમરમાં પણ હું ઘણી બધી તકલીફો સાથે મારા દિવસો પસાર કરી રહ્યા છે. પણ અત્યારે તો આ પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે પરિવારે જે પણ રાશન કરિયાણું કીધું હતું એ બધું જ રાશન કરિયાણું અત્યારે આપણે બધું લઈ લીધું છે, જેથી કરીને આવનારા સમયમાં આ મા બાપને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળે. અને દોસ્તો, આજે આપણને આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે મધુવતીબેન, જે યુકે લંડનના રહેવાસી છે. આજે મધુવતીબેનના સપોર્ટથી, સહયોગથી આજે નિરાધાર પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે તો આજે Life Helper Charitable ટ્રસ્ટની પૂરી ટીમ મધુવતીબેન અને એમના પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે. તો દાદા, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે તમે જે પણ નાનું મોટું રાશન કરિયાણું કીધું હતું એ બધું જ રાશન કરિયાણું આવી ગયું છે, તો કેવું લાગે છે આજે?
આવી ગયું. હા હા, સારું લાગે છે. તો હવે થોડી હિંમત રહેશે આમ.
ઘણો આનંદ થયો, આનંદ થયો અમને કહીએ અને હિંમત રહેશે.
આનંદ થયો અને હિંમત છે કે ના, હજુ બી છે માણસો, નથી એમ નહીં. પણ મને એમ છે આ મધુવતી બેન અમેરિકા યુકે એ ત્યાં છે, એની અમારી ચિંતા અહીંયા કરે છે. આજ મારો પરિવાર અહીંયા છે તો મારી સામું નથી જોતો. તો એમનું ભલું કરે ભગવાન કે મધુવતી બેનને કે અમારી સામું જોયું અને અમને હિંમત આપી.
અમારી આંતરડી ઠારી એવી એમની ઠરે ભગવાન કહીએ.
હા
તો કાકા, આજે મધુવતીબેન અને એમના પૂરા પરિવારને તમે કંઈ કહેવા માંગતા હોય તો?
હા ભાઈ, ભગવાન એમનું ભલું કરે, અભરે ભરાય અને ભગવાન એમને ઘણું આલે કે જે આવું ને આવું કામ કરે અને લોકોની ગરીબની મદદ કરે. એમનું મોટું મોટું દિલ કહેવાય કે આમ તો જો કેટલું આયલું, મને મને ઓળખતાય નહીં હોય હજુ તો તો મારા ઓળખીતા મારાથી દૂર છે અને આમ જો ને અજાણ્યા કેટલી મદદ કરે છે.
આજે આનંદ થયો અમને, જીવને શાંતિ થઈ ગઈ કહીએ કે ભગવાન જેને અમારું કર્યું ને આટલું સાચવ્યું એટલું ભગવાન એમને ઘણું દે કહીએ, લોકોની આવીને આવી સેવા કરતા રહે કહીએ.
Thank you so much બા, ખુશ છો ને પણ આજે?
હા, ખુશ ખુશ.
હા, અમે ખુશ છીએ ભાઈ, ખુશ છીએ,
અમને આશા નથી કે તમે આટલું કરશો અમારા માટે.
તો thank you so much મધુવતીબેન, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ નિરાધાર પરિવારને બહુ મોટી રાહત મળી છે. તો આજે Life Helper Charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો અને તમારા પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે.
આભાર વ્યક્ત
આજે
તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે.
કરીએ છીએ.
બસ હર હંમેશા માટે આવી જ રીતે જરૂરિયાતમંદ લોકો માટે, નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much મધુવતીબેન.
હું ઘણા છોકરાઓને મારાને ફોન કરું છું, કોઈ સાંભળતું નથી.
અને તમને એક ફોન કર્યો એટલે તમે કીધું કે ભાઈ અમે આ દાડે આવી જઈશું, તમે હાજર થઈ ગયા. હા
આભાર.
પણ આ બધી ભગવાનની કૃપા હોય ત્યારે આ બધું થતું હોય છે.
હા
પણ હવે તમે બિલકુલ ચિંતા નહીં કરતા. હવે તમારી રિક્વાયરમેન્ટને હિસાબે બધું જ રાશન આવી ગયું છે, જેથી કરીને તમારે જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળશે.
હા
રાહત.
સારું, ચાલો અમે રજા લઈએ છીએ.
હા
અમને ને અમારી પૂરી ટીમને
રજા લઈએ.
હા આશીર્વાદ આશીર્વાદ.
એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જેવા વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ.
હા હા બસ હા હા. ના, કામ સારું કહેવાય કે ગાડી લઈને આવ્યા.
ઠીક છે,
આમ તમે આમ તો જો કે અમે ન કીધું કે અહીંયા આવજો, આવીને લઈ જજો. ઘણા એવું કહે છે અહીંયા આવજો આવીને જે આ તમે ઠેઠ ઘેર બેસીને આવ્યા.
ઘેર બેઠા મૂકી ગયા.
બસ આ બધી ભગવાનની કૃપા અને આશીર્વાદ છે ત્યારે અમે તમારા જેવા દરેક લોકો સુધી પહોંચતા હોઈએ છીએ અને
હા
હા,
દરેક લોકોનો સાથ છે, સપોર્ટ છે, ત્યારે આ બધું શક્ય બનતું હોય છે.
હા, ના ના, સારું છે, સારું છે.
હા,
હા હા નથી.
કારણ કે હંમેશા એક હાથે તાળી નથી વાગતી. જ્યારે દરેક લોકોનો પ્રેમ હોય, સપોર્ટ હોય ત્યારે આ
હા
હા, શક્ય બનતું હોય, શક્ય બનતું.
બધું શક્ય બનતું હોય છે અને ભગવાનની કૃપા હોય ત્યારે આ બધું શક્ય બનતું હોય છે. ઠીક છે, કંઈ વાંધો નહીં. સારું, ચાલો તમારું ધ્યાન રાખજો, અમે રજા
હા.
રજા રજા.
લઈએ છીએ. ઠીક છે.